ગોગ મહારાજની. આજે અમે જે સરકારી ગોગા મહારાજ જે કહેવાય છે આપણા પાલનપુરની અંદર, દરેકના હિતના કાર્યો અહીંયાથી જ થાય છે. પાલનપુરની જનતાના જે કંઈ કાર્યો હોય, આજે અમે અમારી ટીમ પાલનપુર ટ્રાફિક નિવારણ સમિતિ અ, દર્શન કરી અને ગાંધીનગર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. અમને આશા અપેક્ષાઓ ખૂબ બધી છે સરકાર જોડે અને જે અમારા પાલનપુરનો પ્રાણ પ્રશ્ન છે, જે એરોમા ટ્રાફિક અ, સ- સર્કલનો, એ અમે સરકાર સુધી પહોંચાડવા કટિબદ્ધ છીએ અને જઈ રહ્યા છીએ. અને અમને વિશ્વાસ છે કે સીએમ સાહેબ અમને મળશે અને અમારી મુલાકાતને જે લઈ અને ખૂબ સારો પોઝિટિવ નિરાકરણ લાવે એવી અપેક્ષાઓ સાથે અમે આજે જઈ રહ્યા છીએ અને સાથે પેનડ્રાઈવ પણ અટેચ કરેલી છે.
પેનડ્રાઈવનો વીડિયો.
હા અ, હા.
ભારત માતા કી.
ઓકે.